જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને રાતના વ્યવસ્થિત ઊંઘ નથી આવતી, નીંદર નથી આવતી, ઊંઘ માટે દરરોજ ગોળીઓ ખાવી પડે છે પછી જ ઊંઘ આવે છે, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. સરળ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું, જે ઘરેલું નુસ્ખો આપણા આયુર્વેદિકમાં વર્ણવેલો છે અને 100% અસરકારક છે. તમે જોયું હશે કે અમુક લોકોને રાતના ઊંઘ નથી આવતી અથવા તો ઊંઘની ગોળીઓ ખાવી પડે છે પછી જ તે લોકોને ઊંઘ આવે છે, અને તેવા એવું બને છે કે તે વ્યક્તિને ઊંઘની ગોળી ખાવાની આદત પડી જાય છે. જ્યાં સુધી તે ગોળી ના ખાય ત્યાં સુધી તે વ્યક્તિને ઊંઘ નથી આવતી, અને તે કેમિકલવાળી પ્રોડક્ટ હોય છે તે આપણા શરીરના મુખ્ય અંગોને ધીમે ધીમે ડેમેજ કરે છે અને તે વ્યક્તિ ક્યારેય પણ લાંબુ આયુષ્ય જીવી નથી શકતો અને ક્યારેય તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકતો. એટલા માટે ઊંઘ બાબતની કોઈ પણ પ્રકારની ટેબ્લેટ લેવાની જરૂર નથી. સરળ ઘરેલું નુસ્ખો તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લેડીઝ, જેન્ટ્સ અથવા તો નાના બાળકો હોય છે તેના મને મેસેજ આવે છે કે રાતના ઊંઘ નથી આવતી, મગજમાં વિચારો ફર્યા કરે છે, મોડી રાત સુધી જાગવું પડે છે અથવા તો ઊંઘની ગોળીઓ લેવી પડે છે પછી જ ઊંઘ આવે છે, ત્યાં સુધી ઊંઘ નથી આવતી. તો કોઈ પણ પ્રકારની ગોળી લેવાની જરૂર નથી. શું કરવાનું છે? એક ગ્લાસ દૂધ લેવાનું છે, તેમાં અડધી ચમચી તમારે હળદર મિક્સ કરી દેવાની છે અને આ દૂધને તમારે ધીમા ગેસે ઉકાળવાનું છે. ઉકાળ્યા બાદ તેમાં તમારે એક ચમચી દેશી ગાયનું ઘી મિક્સ કરવાનું છે. પ્યોર દેશી ગાયનું ઘી મિક્સ કરવાનું છે તમારે, બીજું બજારમાંથી લાવેલું ઘી મિક્સ નથી કરવાનું. આ દૂધ ઉકાળ્યા પછી તેમાં એક ચમચી દેશી ગાયનું ઘી મિક્સ કરી વ્યવસ્થિત રીતે અને આ વસ્તુ તમારે રાતના સૂતા પહેલા પીવાની છે. આનાથી શું થશે કે તમને સરસ મજાની ઊંઘ પણ આવી જશે. તમારા શરીરમાં જો અશક્તિ હોય, કમજોરી, વારંવાર નબળાઈ આવી જતી હોય, ચક્કર આવી જતા હોય, થોડું કામ કરો છો તો થાકી જાઓ છો, શ્વાસ ચડવા લાગે છે, ટૂંકમાં તમારા શરીરમાં નબળાઈ હશે તે પણ દૂર થશે, અથવા તો તમારા શરીરનું કોઈ પણ અંગ છે તે દુખતું હશે તેમાં પણ રિકવરી આવી જશે. જ્યાં દોસ્તો, એકવાર આ ઘરેલું નુસ્ખો ટ્રાય કરો, પછી કમેન્ટ કરો કે કેવું રિઝલ્ટ મળે છે. 100% અસરકારક છે, કેમ કે આ ઘરેલું નુસ્ખો આપણા આયુર્વેદિકમાં પણ વર્ણવેલો છે. પહેલાના લોકો આ ઘરેલું નુસ્ખો કરતા, જેથી તે લોકોને ઊંઘ પણ સરસ મજાની આવી જતી, તેના શરીરમાં ક્યારેય નબળાઈ ના આવતી અથવા તો તેનો શરીરનું કોઈ પણ અંગ છે તે દુખતું હોય છે તેમાં પણ તાત્કાલિક રિકવરી આવી જાય છે. તો તાત્કાલિક આ ઘરેલું નુસ્ખો ટ્રાય કરો, અથવા તો તમારા ફેમિલીમાં કોઈ એવું વ્યક્તિ છે જેને મોડે રાત સુધી જાગવાની આદત છે, ઊંઘ નથી આવતી, ઊંઘની ગોળીઓ લેવી પડે છે, તે લોકોને આ વિડીયો ખાસ શેર કરી દો, ખૂબ મદદરૂપ થશે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.